દુનિયા આખીના નેતા ભાજપ ખરીદી લે, વેચાતા લઈ લે, અને એ પછી જે એક માણસ ભાજપની સામે ઊભો છે ને ડોળા કાઢીને, ગોપાલભાઈ ઇટાલિયા ઊભા હશે દોસ્તો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થતા અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે ગોપાલભાઈ ઇટાલિયાની. તો ગોપાલભાઈ ઇટાલિયા શું બોલ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એન્ડ લગી બન્યા રહ્યો દોસ્તો. તો ગોપાલભાઈ ઇટાલિયા એવું બોલ્યા છે કે ભાજપની કોઈની તાકાત નથી કે ગોપાલ ઇટાલિયાને ખરીદી શકે. આખા ગુજરાતને ખરીદી લે પણ ગોપાલ ઇટાલિયાને ખરીદવાની કોઈની તાકાત નથી. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને ગોપાલ ઇટાલિયા પડકાર ફેંકીને જવાબ આપ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક સાથે સાથે બીજી પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ગોપાલ ઇટાલિયા એવું બોલી રહ્યા છે કે ગોપાલને ફાંસીએ ચડાવી ગયો, ગોપાલને મારી નાખો, ગોપાલને જેલમાં નાખી ગયો, પરંતુ મને ન્યાય આલો. તો દોસ્તો, ગોપાલભાઈ આવડા શા માટે બોલ્યા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ગોપાલ ઇટાલિયા એવા એવું માટે બોલ્યા છે કે ગોપાલ ઇટાલિયા એમ કીધું છે કે જે ગરીબ લોકો છે, જે ખેડૂત લોકો છે, એને કોઈને નોકરી કેમ નથી? તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. બાપુએ એવું કીધું છે કે ગોપલા, અમે કેજરીવાલ પાસેથી પૈસાના કોથળા ભરીને મંગાવ્યા અને એમ કહેવાય છે કે વિસાવદરની અંદર સડક અને રસ્તાઓ બનાવી, ગોપલા તારું કામ નથી. હાલ આવી ક્લિપ સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર હતી કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જીત મેળવતા અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમ કહેવાય છે ઘણા લોકો ગોપાલભાઈને સપોર્ટ પણ કરે છે અને ઘણા લોકો વિરોધ પણ કરે છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ. ગોપાલ ઇટાલિયાની એક ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ગોપાલ ઇટાલિયા પરબધામની અંદર સેવા પણ કરવા ગયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક ડાયરો હતો, ડાયરાની અંદર ગોપાલભાઈ ઇટાલિયા પૈસા પણ ઉડાડી રહ્યા હતા દોસ્તો. પૈસાનો વરસાદ વરસાઈ દીધો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરની અંદર ગોપાલભાઈની જીત થતા અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો, બાય, મળી એકવાર બીજા.